નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. Navsari જિલ્લા પંચાયતનું વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે નવસો આઠ પોઈન્ટ નવ કરોડનું બજેટ આજે મંજૂર કરવામાં આવ્યું. નવસારી જિલ્લા પંચાયતના નવનિયુક્ત પ્રમુખ પરેશભાઈ દેસાઈ દ્વારા આગામી વર્ષ બે હજાર ચોવીસ અને પચીસનું રૂપિયા નવસો આઠ પોઈન્ટ નવ કરોડ રૂપિયાનું બજેટ રજૂ કરાયું હતું, જે ગણતરીની મિનિટોમાં સર્વાનુમતે ચર્ચા વિચારણા કર્યા વગર મંજૂર કરી દેવામાં આવ્યું હતું. નવસારી જિલ્લા પંચાયતની કચેરીના સરદાર વલ્લભભાઈ પટેલ સભાખંડમાં ડીડીઓ પુષ્પલતાની હાજરીમાં આગામી વર્ષ ચોવીસ પચીસનું બજેટ જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશભાઈ દેસાઈ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. આ રજૂ કરવામાં આવેલા અંદાજપત્રમાં જિલ્લા પંચાયતની સ્વભંડોળના ચૌદ પોઈન્ટ એકાવન કરોડ રૂપિયા, સરકારી પ્રવૃત્તિ સદરે આઠસો ને સત્યાસી પોઈન્ટ એકોતેર, દેવા વિભાગના પાંચ પોઈન્ટ સત્યાસી કરોડ મળી કુલ નવસો ને આઠ પોઈન્ટ નવ કરોડ રૂપિયાનું વાર્ષિક બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. આ અંદાજપત્રમાં શિક્ષણ, ખેતીવાડી, આરોગ્ય, સમાજ કલ્યાણ, પશુપાલન, સિંચાઈ, બાંધકામ, કુટુંબ કલ્યાણ વગેરે ક્ષેત્રોને અનેક વિવિધ પ્રવૃત્તિઓ અને યોજનાઓનો સમાવેશ કરી રાજ્યના અન્ય પ્રગતિશીલ જિલ્લાઓની હરોળમાં જિલ્લાને લાવવાના પુરુષાર્થ સાથે વિકાસલક્ષી હાંસલ કરી શકાય તે ઉપર જરૂરી જોગવાઈ કરવામાં આવી છે. વધુમાં સ્થાનિક વિકાસના કામોમાં વેગ મળી શકે તે માટે સ્વભંડોળમાંથી વિકાસના કામો માટે રૂપિયા ત્રણ પોઈન્ટ પચીસ કરોડના કામો તથા સ્વચ્છ નવસારી યોજના અન્વયે એક કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત આરોગ્ય ક્ષેત્રે આયુર્વેદિક સર્વરોગ નિદાન કેમ્પ માટે પંદર લાખ રૂપિયા, લો બર્થ વેઇટ અને સગર્ભા કુપોષણનો દર ઘટાડવા માટે રૂપિયા દસ લાખની જોગવાઈ કરવામાં આવેલ છે. સામાજિક સુવા અને કલ્યાણ ક્ષેત્રે સામાજિક ન્યાય નિધિ માટે પંદર લાખની જોગવાઈ કરવામાં આવી છે. શિક્ષણ ક્ષેત્રે પ્રાથમિક શાળાઓમાં સ્વચ્છતા માટે દસ લાખ રૂપિયા, પ્રાથમિક શાળાઓમાં સાંસ્કૃતિક પ્રવૃત્તિ, રમતગમત સાધન તેમજ અદ્યતન સાધન સામગ્રી માટે રૂપિયા ચાલીસ લાખની જોગવાઈ કરવામાં આવી છે. પોષણ ક્ષેત્રે કિશોરી સશક્તિકરણ માટે સિત્તેર લાખ, દૂધ સંજીવની અને પૂરક પોષણ યોજના માટે પાસઠ લાખ, રિજુવેનેશન ઓફ આંગણવાડી અને રિવેમ્પિંગ ઓફ આંગણવાડી માટે નેવું લાખ, પશુપાલકો માટે દુધાળા પશુ માટે મિનરલ મિક્સર સહાય માટે રૂપિયા ચાલીસ લાખ તથા સિંચાઈ ક્ષેત્રે પૂર સંરક્ષણ અને ચેકડેમ કામો માટે દોઢ કરોડની જોગવાઈ કરવામાં આવેલ છે. જિલ્લાની આવૃ પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન માટે પાસઠ લાખ રૂપિયા, ખેડૂતોનો પોસ્ટ હાર્વેસ્ટિંગ સાધન સહાયની યોજના માટે પંદર લાખ રૂપિયા, નેચરલ ફાર્મિંગ હબ ડેવલપમેન્ટ અને નાની ભમતી ફાર્મ ફેઝ ટુ માટે વીસ લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આમ આજે આ વિકાસલક્ષી બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, પરંતુ આ બજેટમાં કોઈપણ પ્રકારની ચર્ચા વિચારણા કર્યા વગર મંજૂર કરી માત્ર બાર મિનિટમાં સભાને પૂર્ણ જાહેર કરી દેવામાં આવી હતી. આટલા કરોડ રૂપિયાના બજેટ માટે પ્રમુખે માત્ર બાર મિનિટમાં પૂર્ણ કરી દેવામાં આવ્યું હતું. ત્યારે આ અંગે જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશભાઈ દેસાઈ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજનો બે હજાર ચોવીસ પચીસનું નવસારી જિલ્લા પંચાયતનું બજેટ સર્વાંગી વિકાસ માટેનું છે. આની અંદર અમે જુદી જુદી યોજનાઓ માટે બજેટની ફાળવણી કરી છે. એમાં ઉપરથી તમને હું નજર નાખીએ તો વિકાસના કાર્યો માટે અમે ત્રણસો પચીસ લાખ રૂપિયાની જોગવાઈ કરી છે. સ્વચ્છ નવસારી યોજના અન્વયે સો લાખ રૂપિયાની જે જોગવાઈ કરી છે. આરોગ્ય ક્ષેત્રે તેમાં પણ ખાસ કરીને આયુર્વેદિક સર્વ રોગ નિદાનને માટે પંદર લાખ રૂપિયાની અને કુપોષણના દર ઘટાડવા માટે અમે દસ લાખ રૂપિયાની અલગથી જોગવાઈ કરી છે. આ સાથે અમે સામાજિક ન્યાય ક્ષેત્રે પણ પંદર લાખની જોગવાઈ કરી છે. શિક્ષણ ક્ષેત્રે જોઈએ તો શાળાઓના વિકાસ માટે અમે લગભગ દસ લાખ રૂપિયાની અલગથી વ્યવસ્થા કરી છે. પ્રાથમિક શાળામાં સાંસ્કૃતિક પ્રવૃત્તિ અને રમતગમતના સાધન વગેરે માટે ચાલીસ લાખ રૂપિયાની જેવી જોગવાઈ કરી છે. આ સાથે પોષણ ક્ષેત્રે કિશોરીને સશક્તિકરણ માટે અમે લગભગ સિત્તેર લાખ રૂપિયાની અને દૂધ સંજીવની ને પોષણ યોજના માટે પાસઠ લાખ રૂપિયા જેવી જોગવાઈ કરી છે. આ સાથે અમે આંગણવાડીના રિપેરિંગ હોય કે એને નવીનતમ નવીનીકરણ માટે અમે નેવું લાખ રૂપિયાની જેવી જોગવાઈ કરી છે. અને સાથે સાથે પશુઓ માટે પણ અમે મિક્સર સહાય વગેરે સહાય લેવા માટે ચાર લાખ અને સિંચાઈ સિંચાઈ ક્ષેત્રે પૂરગ્રસ્ત ચેકડેમ માટે લગભગ દોઢસો લાખની જેવી જોગવાઈ કરી છે. આમ જિલ્લાને પ્રાકૃતિક ખેતી અને પ્રોત્સાહન માટે પાસઠ લાખ રૂપિયાની જેવી જોગવાઈ કરી છે. તો સંપૂર્ણ રીતે આપણે આમ જોઈએ તો દરેકે દરેક ક્ષેત્રમાં અમે પૈસાની ફાળવણી કરી છે અને આપણા નવસારી જિલ્લાને એક એક આદર્શ જિલ્લો બનાવવા માટેના અમે પૂરેપૂરા પ્રયત્ન કરવા આની અંદર સમાવી લીધું છે વિકાસ માટે.
આદિવાસી પટ્ટામાં પાણીની સમસ્યા મુખ્ય છે, એના માટે શું આયોજન આવતા વર્ષના બજેટમાં?
પાણીની વ્યવસ્થા માટે અમે સિંચાઈ માટે પૈસા ફાળવ્યા છે. ચેકડેમો રૂપી અમે જે નદીમાંથી જે વહી વહી જતું છે પાણી એને અટકાવવા માટે અમે લગભગ દોઢસો લાખ રૂપિયાની અમે જોગવાઈ કરી છે. અને સાથે સાથે અમે પાણી પુરવઠા બોર્ડ અને વાસ્મોવાળાનો પણ સાથે એનો સંપર્ક કરી અને એ જે લાઈન છે દમણગંગાની એ પણ વહેલામાં વહેલી તકે પૂરી થાય અને આખા નવસારી જિલ્લામાં પાણીનો પ્રશ્ન હલ થાય એના માટેના પૂરા પ્રયત્ન ચાલુ છે.
જિલ્લાના તાલુ તાલુકાઓમાં છે ને શિક્ષકોની સંખ્યા ઓછી છે, એક જ શિક્ષકો છે. બજેટ ફાળવણી બાદ આ બધી શાળાઓ કેવી રીતે?
શિક્ષકો હવે ધીમે ધીમે બધી આપણે ભરતી થતી જ છે, સરકારમાંથી થતી હોય છે અને જે સ્કૂલોમાં શિક્ષકો ઓછા છે ત્યાં પણ અમે આ ટૂંક સમયમાં બધી ભરતીની પ્રક્રિયા ચાલુ જ છે, એ પૂર્ણ કરવા માટે અમે કટિબદ્ધ છે.
દર વર્ષે ચેકડેમો બને છે, પણ ચોમાસામાં દરેક વખતે ચેકડેમો તૂટી જાય છે, પાણી સંગ્રહ થતો નથી.
ગુણવત્તાવાળા ચેકડેમો ક્યારે બનશે?
આ પ્રશ્ન ખરેખર એવો છે કે ચેકડેમો બને છે, પરંતુ એના જે દરવાજા છે એ જૂના હતા અને એ એની અંદર હોલ પડી જવાના કારણે ઘણી જગ્યાએ પાણી જતું રહેતું હતું. એને માટે અમે અલગથી આ વખતે દરવાજા બનાવવા માટે પણ અમે એની અંદર જોગવાઈ કરી છે. અને
દરવાજાની સાહેબ, ચેકડેમો ધોવાઈ જાય છે, ઘણા ચેકડેમો બનાવે તૂટી જાય છે, તો તેના માટે શું જોગવાઈ?
હવે પછીના જે કોઈ નવા કામો થાય છે એના ઉપર અમે સંપૂર્ણ ધ્યાન આપીશું અને એકદમ હજુ પણ વધારે ગુણવત્તાવાળા કામો થાય એના માટેની અમે તમને ખાતરી આપીશું.
આપણો પૂનાનો ચેક ડેમ છે તો સાહેબ, કામગીરી ચાલુ છે કે અટકી ગઈ?
પૂનાના કામગીરી અત્યારે મારા ખ્યાલ મુજબ ચાલુ જ છે, પણ થોડું ધીમું કામ છે, એને આપણે ફાસ્ટ કરાવવાની જરૂર છે.
આ વાટી ગામમાં જે વીજની માંગણી ઘણા લાંબા સમયથી છે, તો તેને કઈ રીતે?
હા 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 એને માટે વાટી ગામના અમે બહુ પ્રાયોરિટીના આધારે અમે આગળ લઈ જવાના છે અને એને સરકારમાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત થઈ ચૂકી છે અને પ્રાથમિક ધોરણે અમને એવી હૈયા પર ધરપત આપી છે કે આ વર્ષમાં એ પુલનો લગભગ મંજૂરી અમને મળી જશે.
નવસારી જિલ્લા પંચાયતનું બે હજાર ચોવીસ પચીસમાંનું નવસો આઠ પોઈન્ટ નવ કરોડનું બજેટ માત્ર બાર મિનિટમાં મંજૂર કરતા પ્રમુખ કે તેઓએ છેલ્લે પૂર્ણાહુતિ જાહેર કરી દેવામાં આવી, એટલે માત્ર બાર મિનિટમાં ચર્ચા વિચારણા કર્યા વગર આ બજેટને પૂર્ણ કરી દેવામાં આવ્યું હતું. ત્યારે આ જ પ્રકારના અનવા સમાચારો માટે જોતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.